નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Web Nagar ના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર હું પિયુષ કવાડ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. સૌ પ્રથમ તો તમને રિપબ્લિક ડેની હાર્દિક શુભેચ્છાઓ. હવે પ્રજાસત્તાક દિવસના નિમિત્તે Web Nagar તમારા માટે કંઈક સરપ્રાઇઝ લઈને આવી રહ્યું છે. તો આ સરપ્રાઇઝ શું હોઈ શકે, તમે થોડો ઘણો ગેસ કરો. ગેસ માટે તમને વધારે સમય નહીં આપવામાં આવે, બે કે ત્રણ સેકન્ડ માટેનો સમય આપવામાં આવશે. પછી આપણે વિડીયોની લંબાઈને ધ્યાનમાં રાખીને આગળ વધી જઈશું. તો જુઓ, ફ્રી પ્રેક્ટિસ ગણિતની બેન્ચ, બરાબર? Free free practice live live ગણિતની બેન્ચ, બરાબર? આપણે ફ્રીમાં આખી બેન્ચ જાહેર કરવા જઈ રહ્યા છીએ. તમને સંપૂર્ણ ગણિતનો સિલેબસ છે એ તમને પૂરેપૂરો ફ્રીમાં મળવાનો છે. હવે આ બેન્ચ છે એનું આયોજન કઈ રીતે છે, એમાં કયા કયા ટોપિકનો સમાવેશ કરવામાં આવે છે, એમાં કઈ પ્રકારે તમને તૈયારી કરવામાં આવશે, કેટલા દિવસ બેન્ચ ચાલવાની છે, આ તમામની આપણે વિગતે ચર્ચા કરીશું. એના પહેલાં તમે આ ફક્ત ગણિત માટે નથી, અંગ્રેજી અને ગુજરાતી જેવા સબ્જેક્ટ માટે પણ છે. એમના માટે પણ તમને કંટારિયા સાહેબ અને ચુડાસમા સાહેબ પણ આની જાહેરાત આપશે. એના ટોપિક ગુજરાતી અને અંગ્રેજીના કયા કયા ટોપિક છે એમની તમને સાહેબ આવીને વિગતે ચર્ચા કરશે. અત્યારે આપણે ગણિત માટેની પ્રેક્ટિસ બેન્ચની જો ચર્ચા કરીએ તો આ બેન્ચ સંપૂર્ણપણે ફ્રીમાં રહેવાની છે અને આ બેન્ચને Web Nagar એપ્લિકેશન ડાઉનલોડ કરી અને પછી તમે એપ્લિકેશનની અંદર જોડાઈ શકશો, બરાબર? આને તમે યુટ્યુબ પર નિહાળી નહીં શકો. આ બેન્ચને જો તમારે જોડાવવું હોય તો ફરજિયાત તમારે Web Nagar એપ્લિકેશનને ડાઉનલોડ કરવી પડશે, એની અંદર સાઇન ઇન થવું પડશે અને પછી તમે આ ફ્રી બેન્ચનો લાભ લઈ શકશો. હવે આ બેન્ચનું આયોજન કઈ રીતે છે, તો કે આ બેન્ચની અંદર આપણે સંપૂર્ણપણે સીસીઈનો સિલેબસનો સમાવેશ કરી લીધો છે. સીસીઈના ટોટલ તમને જે સિલેબસ આપવામાં આવ્યો છે એમાં લગભગ દસેક ટોપિક જેટલા ગણિતના ટોપિક છે, બરાબર? રિઝનિંગની વાત નથી, રિઝનિંગ માટે પણ આની બેન્ચ તમને ફ્રીમાં મળી જશે. તો ગણિતના દસ ટોપિક છે, એમાં નંબર સિસ્ટમ, સિમ્પ્લિફિકેશન, બરાબર, એરિથમેટિક, રેશિયો, એવરેજ, આ દરેક જે દસ ટોપિક છે એની તમને ડે બાય ડેનું પ્લાનિંગ આપી દેવામાં આવશે કે આ બેન્ચની શરૂઆત ક્યારે થશે. તો કે ઓગણત્રીસ તારીખ અને સોમવાર, એટલે કે આવતા સોમવારથી જ આ બેન્ચની શરૂઆત કરી દેવામાં આવશે. પછી તો કે સોમવારે બરાબર દસ વાગે સવારે, બરાબર, એટલે મોર્નિંગ સવારના દસ વાગે તમારે દરેકને એપ્લિકેશનની અંદર પહેલાં તો જોડાઈ જવાનું છે. દસ વાગે કોઈ લેટ ના કરતા, બરાબર, ટાઈમ ટુ ટાઈમ આવી જજો. પછી એનો જે આપણે સોમવારનો પહેલો ટોપિક છે નંબર સિસ્ટમ છે. નંબર સિસ્ટમ ટોપિક આપણે લગભગ એક કલાક કે એનાથી વધારે સમય ચાલશે, બરાબર? ટાઈમની કોઈ લિમિટ અત્યારે લખવામાં આવી નથી, મતલબ કે ફક્ત એક કલાક માટે આ બેન્ચ નથી. જ્યાં સુધી આપણો નંબર સિસ્ટમ ટોપિક પૂરો થશે ત્યાં સુધી આપણે કન્ટિન્યુ બાર વાગી જાય, સાડા બાર વાગી જાય, તમારો જે જમવાનો ટાઈમ છે ત્યાં સુધી આપણે ખેંચીશું, બરાબર? મતલબ કે આપણે ટોપિકને સંપૂર્ણપણે ડીપમાં પૂરો કરીશું ત્યાં સુધી આપણે લેક્ચર લાંબો થશે.
પછી તો કે મંગળવારે એટલે કે ત્રીસ તારીખે મંગળવારે સેમ ટુ સેમ ટાઈમ દસ જ વાગ્યાનો, બરાબર? આખી બેન્ચ છે તમને સવારે દસ વાગે જોવા મળશે, બરાબર? એટલે ટાઈમ દસ વાગ્યાનો છે, તમારા મગજમાં ફિટ કરી લેજો. બીજા દિવસે એટલે કે મંગળવારે બીજો ટોપિક, ત્રીજા દિવસે બુધવારે એટલે કે ત્રીજો ટોપિક, એમ ડે બાય ડેનું તમને આખું શેડ્યુલ તમારા બોર્ડની અંદર જુઓ તમે રજૂ થઈ ગયું છે. આનો તમને સિંગલ ફોટો પણ મળી જશે, પણ ક્યાં મળશે? તો કે એક તો તમે વેબ વેબ વેબનગરની ટેલિગ્રામ ચેનલ છે, યુટ્યુબ છે, ઇન્સ્ટાગ્રામમાં છે, એમાં તમામ જગ્યાએ શેડ્યુલ તમને જાહેર કરી દેવામાં આવશે, તમને મળી જાય. શેડ્યુલ તમે સેવ કરી લેજો, તમારા પ્લાનિંગમાં સેટ કરી લેજો અને પછી ડે બાય ડે તમે જોડાઈ શકો છો. હવે થોડુંક આમાં ટોપિકમાં નવું વસ્તુ નાખવામાં આવી છે. શું? તો કે પહેલા પાંચ દિવસ તમને ટોપિક આપવામાં આવશે, બરાબર? આ પહેલો દિવસ, આ બીજો દિવસ, ત્રીજો દિવસ, ચોથો દિવસ અને પાંચમો દિવસ. પાંચ દિવસ પાંચ ટોપિક. પછી તમને થોડોક બે દિવસનો રેસ્ટ. તો રેસ્ટની અંદર તમારે સાવ નવરું નથી બેસવાનું. તમને અહીંથી બે ટેસ્ટ જાહેર કરવામાં આવશે. શેમાં? તો કે એપ્લિકેશનની અંદર આ ટેસ્ટ આપવામાં આવશે. આ ટેસ્ટ તમારે આપવાની છે અને આ ટેસ્ટનો સિલેબસ કેટલો રહેશે? તો કે આગળના જે પાંચ ટોપિક આપણે ચાલી ગયા છે, આ જ વસ્તુ, મતલબ આ જે પાંચ ચેપ્ટર છે, આ પાંચ ટોપિક છે, એ જ આપણો સિલેબસ છે. બંને દિવસ માટે સેમ સિલેબસ છે ટેસ્ટનો. હવે પછી પાંચ પાંચ દિવસ ટોપિક, બે દિવસ ટેસ્ટ, એટલે એક વીક તમારું પૂરું થઈ ગયું. હવે આગળના વીક માટે, એટલે ટોટલ આ બેન્ચ તમે આમ જુઓ ને તો બે વીક માટે ચાલવાની છે. હવે આગળના વીક માટે તમારે ફરીવાર સોમવાર આવે નવો ટોપિક આવે, મંગળવાર આવે નવો ટોપિક એટલે પર્સન્ટેજ આવે. હવે જુઓ, ખાલી આ માત્ર પર્સન્ટેજ માટે નથી, આમાં તમને સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, બરાબર, ચક્રવૃદ્ધિ વ્યાજ, એ સિવાય ટકાવારીના જેટલા પણ દાખલા આવે એનો પણ સમાવેશ કરવામાં આવશે, બરાબર? આ સિમ્પ્લિફિકેશનમાં માત્ર સિમ્પ્લિફિકેશન નહીં આવે, ઘણી બધું શોર્ટકટ રીતનો પણ સમાવેશ કરવામાં આવશે. એવરેજમાં ફક્ત એવરેજ નહીં આવે, બરાબર? મધ્યક મધ્યસ્થનું ચેપ્ટર પણ સમાવી લેવામાં આવશે. એટલે આ ફક્ત ટોપિક માટે નથી, આની અંદર જેટલા પણ સીસીઈની અંદર ચેપ્ટરોનો સમાવેશ થતો હોય દરેક ચેપ્ટરનું તમને વિગતવાર એક એક દાખલાની આપણે પ્રેક્ટિસ કરીશું. એના સિવાય પ્રોફિટ લોસ, અને જુઓ શુક્રવારે એટલે કે શુક્રવારે લગભગ આપણો સિલેબસ પતી જાય અને પછી જે શનિવારે ટેસ્ટ ત્રણ છે એમની અંદર તમને ખાલી જે આ બીજા વીકનું શેડ્યુલ છે, બરાબર, એમની ટેસ્ટ લેવાય અને ટેસ્ટ નંબર ચાર છે એમાં સંપૂર્ણ સિલેબસની ટેસ્ટ આપવામાં આવશે, બરાબર? તો આખું ટાઈમ ટેબલ તમે સમજી ગયા હશો, બરાબર? અને ના સમજ્યા હોય તો ફરી એકવાર જોઈ લો, આમાં વિગતે દરેક વસ્તુ લખેલી છે. ટાઈમ ખાસ ભૂલવાનો નથી. સોમવાર અને દસ વાગે, સોમવાર એટલે ઓગણત્રીસ તારીખ, બરાબર? બે અઠવાડિયાનું ટાઈમ ટેબલ સેટ કરવામાં આવ્યું છે. લગભગ લગભગ આપણે પૂરેપૂરું ગણિતનો આપણે લાભ લઈશું, બરાબર, સાથે મળીને. તો તમે ફરજિયાત Web Nagar એપ્લિકેશન ડાઉનલોડ કરો અને એમની અંદર સાઇન ઇન થાવ અને જોડાઈ જાઓ. હવે ઘણાને ક્વેરી હશે કે કોર્સમાં કઈ રીતે જોડાવાનું, બરાબર? યુટ્યુબ હોય તો તમે સીધું Web Nagar સર્ચ કરીને જોડાઈ જાઓ, પણ આપણો આ કોર્સ યુટ્યુબ માટે નથી. આ જે કોર્સ છે એ Web Nagar એપ્લિકેશન માટે જ છે, બરાબર? તમારે આ કોર્સમાં જો જોડાવવું હોય તો ફરજિયાત તમારે Web Nagar એપ્લિકેશનને ડાઉનલોડ કરવી પડશે. હવે પ્લે સ્ટોરમાં જાઓ, પછી પ્લે સ્ટોર ઓપન કરી અને એમાં Web Nagar સર્ચ કરો. Web Nagar સર્ચ કરશો એટલે આપણી એપ્લિકેશન તમને જોવા મળશે. Web Nagar એપ્લિકેશનને ઓપન કરો, ઓપન કરીને એમાં સાઇન ઇન કરો. સાઇન ઇન કઈ રીતે કરવાનું છે? તો કે તમારો મોબાઈલ નંબર નાખો. મોબાઈલ નંબર નાખી અને તમે ઓકે આપશો એટલે ઓટીપી આવશે. ઓટીપી ઓટોમેટિક, બરાબર, રિકોગ્નાઇઝેશન થઈ જશે અને એના પછી તમારે અંદર તમને રિપબ્લિક ફ્રી કોર્સ નામનું એક આખું ફોલ્ડર જોવા મળશે. એ ફોલ્ડરમાં તમે સિલેક્ટ કરી અને એમાં જોડાઈ જાઓ એટલે સીધા તમે એપ્લિકેશનમાં જોડાઈ જશો, આ કોર્સની અંદર પણ જોડાઈ જશો. હવે આ સ્ટેપને ફોલો કર્યા પછી તમને કોઈ ક્વેરી આવતી હોય તો તમે આ હેલ્પલાઇન નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો કે છોતેર ત્યાસી બ્યાસી પચાસ પચાસ નંબર પર. નંબર પણ આટલો બધો સરળ છે કે આપણને યાદ રહી જાય, બરાબર? તો આ કોર્સમાં જોડાવા માટે આ ત્રણ સ્ટેપ ફોલો કરો અને તેમ છતાં જો કોઈ ક્વેરી આવતી હોય તો બિંદાસ આ જે નંબર આપેલો છે છોતેર ત્રેવીસ બ્યાસી પચાસ પચાસ ઉપર તમારે ફોન કરી દેવાનો છે, બરાબર? એટલે તમને અહીંથી તમામ જે સ્ટેપ છે એ તમને જણાવી દેવામાં આવશે લાઈવ ફોનની અંદર. હવે તો ગણિત, રિઝનિંગ, અંગ્રેજી અને ગુજરાતી આ ચાર સબ્જેક્ટ જે સીસીઈના પ્રિલિમ્સમાં પૂછાવાના છે એમના માટે સંપૂર્ણપણે આયોજનબદ્ધ, બરાબર, દરેક વિષયને ન્યાય આપીને બે બે અઠવાડિયાનું પ્લાનિંગ કરી અને તમારી સામે રજૂ કરવામાં આવશે. આ જે આપણે ફ્રી કોર્સ છે એનો મેક્સિમમ લાભ લ્યો. તમારા મિત્રો, ફ્રેન્ડ સર્કલ, જે લોકો તૈયારી કરતા હોય તે ત્યાં સુધી આ વિડીયો શેર કરો. આ આને રિલેટેડ જે પણ તમને કાંઈ પોસ્ટ મળે એને પણ શેર કરો અને આ જે કોર્સ છે, આ જે આપણો અભિયાન છે આખું, એમાં મેક્સિમમ વિદ્યાર્થીઓને જોડાવા માટે મદદ કરો. ફ્રી કોર્સનો તમામ લાભ લેજો, બરાબર? અને આપણા જે સોશિયલ મીડિયાના જે પણ કાંઈ એકાઉન્ટ છે, બરાબર, એમાં પણ જોડાઈ જજો. એટલે તમને આને રિલેટેડ અથવા તો આગામી જે આયોજનો છે, આગામી જે ફ્રી છે, મટીરિયલ છે, તમામ વસ્તુ તમને મળતી રહેશે. ચલો મળીએ હવે ફ્રી કોર્સ સાથે સીધા, બરાબર? Thank you, જય હિન્દ.